બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. હું તો વનરાવનમાં ગઈ તી રે, હો મોરલી વાગે છે. હું તો મોહનજીને મળવા રે, હો મોરલી વાગે છે. હું તો જમુના ઘાટે ફરતી રે, હો મોરલી વાગે છે. હું તો કદમના ઝાડે જોતી રે, હો મોરલીયો વાગે છે. હું તો રાધાજીને મળવા ગઈ તી રે, હો મોરલીયો વાગે છે. હું તો ગૌરી ગોવર્ધન ફરતી રે, હો મોરલીયો વાગે છે. હું તો વન વગડામાં ભમતી રે, હો મોરલીયો વાગે છે. તારા મંદિર સુના સુના રે, હો મોરલીયો વાગે છે. મારા મોહનને તમે દીઠા રે, હો મોરલીયો વાગે છે. એના મુખડા લાગે મીઠા રે, હો મોરલીયો વાગે છે. હું તો ગલીએ ગલીએ ફરતી રે, હો મોરલીયો વાગે છે. મારી મટકીમાં મોહન બેઠા રે, હો મોરલીયો વાગે છે. એ તો જશોદામાં એ તો દીઠા રે, હો મોરલીયો વાગે છે. મને જોઈને મોહન ચટકિયા રે, ઓ મોરલીયો વાગે છે. ગોપી મંડળમાં આવીને અટકિયા રે, હો મોરલીયો વાગે છે. હું તો વનરાવનમાં ગઈ તી રે, હો મોરલીયો વાગે છે. હું તો મોહનજીને મળવા રે, હો મોરલીયો વાગે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.